નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં સ્વામિનારાયણ મંદિર ખાતે કેદારનાથ મહાદેવ જ્યોતિર્લિંગ મંદિર ફ્લોટ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં શ્રાવણ માસ દરમિયાન જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી સહજાનંદ ગ્રુપ દ્વારા કેદારનાથ મહાદેવ જ્યોતિર્લિંગ મંદિરના ફ્લોટ પ્રદર્શન દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા ચેતનભાઈ શિયાળ, ચિરાગભાઈ બી જોશી, વિશ્વ હિન્દુ પરિષદ આગેવાનો, આરએસએસ સંસ્થા અને ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો અને કેદારનાથ પ્લોટ તૈયાર કરનાર યુવાનને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ હરિનંદન સ્વામી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રદર્શન દર્શન રાખવાની માહિતી આપી હતી. સંત સંઘ મંગલ મંદિર ખૂબ જ શણગારવામાં આવ્યું છે અને શ્રાવણ માસ દરમિયાન મંદિરે દર્શન કરવા ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રી નિખિલભાઈ વાઘેલા દ્વારા જણાવ્યું હતું કે આ કેદારનાથ મહાદેવ પ્રદર્શન શ્રાવણ માસ અમાસ સુધી રહેશે. શ્રી સહજાનંદ ગ્રુપ સંદીપ ટાંકની ટીમ દ્વારા આયોજનને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી. શ્રી સ્વામિનારાયણ સ્વામીએ જણાવ્યું હતું કે આખો શ્રાવણ માસ દરમિયાન મંદિરના અલગ અલગ હિંડોળા દર્શન, રોજ અલગ શણગાર સેવા કરવામાં આવશે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
સ્વામિનારાયણ મંદિર જૂના દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હિંડોળા ઉત્સવની અંદર અવનવા કલાકૃતિઓનું આયોજન કરવામાં આવે છે. તો આ વખતે પણ શ્રી સહજાનંદ ગ્રુપ દ્વારા કેદારનાથ ધામ એક એવું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. તો આ પ્રદર્શનનો લાભ લેવા દરેક સનાતન ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે. આ પ્રદર્શન શ્રાવણ મહિનાની અમાસ સુધી રહેશે, તો દરેક ધર્મપ્રેમી જનતાએ લાભ લેવા વિનંતી.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર દરેક ગામની અંદર હિંડોળા અલગ અલગ થાય અને ભગવાનને રાજી કરીએ છીએ. અહીંયા આપણે રાજુલા જૂના સ્વામિનારાયણ મંદિરે હાલમાં દર્શન થાય છે. કેદારનાથ ભગવાનનું મોટું મંદિર બનાવી અને દર્શન આજે ખુલ્લા મૂક્યા હતા હીરાભાઈને સાથે, એટલે હવ દર્શને બધા આવ્યા હતા અને હજી આખો મહિનો આ દર્શન થશે.